નીંદવા માંડ, નકર રાખડી બાંધવાના જવા દઉં. હો, રાખડી બાંધવાના જવાનું, નીંદીને જવાનું છે. નીંદવા માંડ, હાલ ઊભી થા.
આ મારા હાથ પહેલા છે કોણ હાથ બાવલી નાખ
બાંધ દે. હવે આમાં નાખી દેવી ને
આરતી નવી બાવલી.
આરતી નાખે આવડી રે હે કા રેખણી આવડું
રે ની તાર પપ્પા આવે.
હા,
આ પધરાઈ દેવાનું.
બધું પધરાઈ દેવાનું છે, દોરા ને એવું બધું. આ
હાલો બોલો
દશામાની જય.
જય. ડુબાડ દે બધું. ઊભી મીક દેજો.
આ થોડાક લઈ લો, આયલો પસાઈ દી કહેવાય.
આ દોરો ડુબાડ દેજે છે કામ. આગો નાખ દો થોડો,
ઓલા ખાઈ જાય છે
આગો નાખ દો થોડો. ઓલા રૂના ઓલા ચાઈ ગયા.
એ રૂપિયો લેવો હોય લઈ લે.
આ ઓલું જબલું ચાઈ ગયું, ઈ ના નાઈ ગયો, પેલા નાખી દીધું.
લે એવું
જય દશામાં.
જય
તે
શું એ હોવરાઈ દેવાના હોય તો
ભલે હુઈ જાય, હુઈ જ જાય. આમ તરતા તરતા જશે એટલા
પૂરાઈ દેવા.
નગર પાણી ભરે ઓછા થઈ
ઓલું બધું વી ગયું.
હાલો એ જાતો પાણી આવશે
આમ થઈને બધા વહેલા પધરાઈ ગયેલા.
જાય છે. નીંદે છે ફટાફટ અને બહુ ઝડપી કારીગર છે. ઘડીવારમાં ઘણું નીંદી નાખે છે અને સરસ કામ બહુ કરે છે. હા, રાખડી બાંધવા નહીં જવા દઉં.
પાડે વાળ આમાં શું લઉં નકામા પંખાના
આજે આપણે જઈ આવે કૂતરા.
હો
હવે યાદ હાલો
આ બધું પધરાઈ દો.
પધરાઈ દો
એટલે એટલે
મારા
લુગડું ને એવું પધરાઈ દો ને બધું.
પગમાં આવી.
આ ઘઉં વિયા
આ પધરાઈ દે ની ઘઉં હોય તો દીધું ઓલા નખાય હો, આમાં ન નખાય પાણી.
આ બધું પધરાવાનું સોપારી લઈ લેવા દો.
બોલો દશામાની જય, બોલો દશામાની જય.
આ બેન ક્યાંથી આવે?
ચાલો ઉપાડી લો હવે. કલાક અહીંયા આવે છે અને ફરતો ઓલો કરે છે વાટકો. તો ચાલો.
દીવો નો પ્રગટાય, પ્રગટાઈ દે અહીંયા હે પ્રગટાઈ મી દે.
આ બાકસની
જામાં બાગત
આ થાળી
એ લેવાય નહીં હે તો અહીંયા દીવો ને એવું નહીં કરવાનું.
લેવાય નહીં. આ લઈ લે નીરાઈ દી પધરાવાનું એ બધું.
એ આ લઈ લેજે ને.
ઓલું શું કર્યું?
ના ના, ઈ તો ડાળના તો ઓલા કોચરા દેખાય.
ફેર ફેર દેખાય બીજું છે ફૂલડા.
આ દીવો કરીને પછી લઈ જઈશું.
ઓય,
આ દીવો કરીને પછી લઈ જઈશું. આ લેતા આવો પૈસા.
એ બા, આ ઓલો દીવો.
દીવો આ કરી નાખી પેલા.
હું તારી નતો દીધો.
બસ એમ એમ એ કોણ દીવું
હું નતો દીધો.
આ અહીંયા જ મેકો હે.
બા ભાઈ સુંદરી જ નાખી છે.
એ લઈ જાઓ. કોળ્યું છે કોરું પણ તો એ લઈ જાઓ.
લે ટેન્શન ન હોય તરા.
હોય
હા,
હા, એ કોળીઓ મીક દઈએ. બે પ્રસાદ દઈએ. હાલો તો
બસ ઘી નાખી પ્રગટાઈ દો.
કેવો દે
ગુડુયાને લાલી એક ગુડુ લાલી બે બે રિક્ષામાં નથી ને ક્યાં અહીંયા એમ નથી કહેતો, ઓલા ભાઈ કૂતરા
એ બે બે હમણાં આપણે વળીએ એટલે વળ
ઈ આપણે હારો રાવ ચાર ના બેહીને આમ આમ ગાર આવશે ગાર. આમ આમ તારે મોઢું અડાડે કરે કરતા ને મારે
નો ખડ કરતા છે.
શીશેથી
અ છોકરા પડી સંપર્ક કાઢ નાખ.
અહીંયા આવતા રહો ના પડી અમારે સૌલા કાકાના કા કડી ગયો એ બીક લાગે.
કોણ
માછલું આવી ગયું તો માછલું આવી ગયું. હે ઊંડું હે અહીંયા.
હા, નહીં જગ્યા મારી બેટા.
લે, એમ ન હોય,
આ મારું બેટ ઊંડું હે.
આમ કરે.
સીધી એકવાર અમે ઓલ્લા પડ્યા ના અહીંયા ઠેઠ ઓલ્લા.
સાનલો કરી દઉં.
મારા પપ્પા આ ઝુલા આમ ને જો, આમ ને જો, આમ ને ને અહીંયા ઊંડું છે. અહીંયા એટલું એટલું થયો એટલું ઈનથી ઊંડું રૂઈ ડૂબી જાય એટલો ત્યાં અહીંયા જતો ને હતી. હા, સાચી વાત ને? આપણે ગયા હતા બહુ મજા ઠેકડા માં કેમ ઓલો જાય આમ હતી.
નિશાન લાવવા નહીં પડે અહીં.
અસદી આ ખાડું છે, ખાડું.
સાનલો નહીં.
તારે છોકરા નીકળી જાય, આમ પકડી જાય ને. પપ્પા, અહીંયા ચૂંદડીઓ ધ્યાન રાખજો. હેલો દેશા અસદી અસદી મજા આવે ના. ધીરો ભાઈ આવો ને આવો, ઓલા બધી છે. હા, અહીંયા ઊંડા હટ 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 હટ. આમ બહાર ઢૂંઢતા ને હોય બહાર ના નો અંદર ખેડ નો મારે કરવાનો
હાલો, હાલ કરી નાખ.
હાલ
લાવા લાવા કીધું મને
કઈ નાખે.
ઈ ન કરે.
શું એ કઈ નો થાય. હાલ ને બાપા
આમ તે શીખવાડેલું પેટીન બહાર નીકળી જાય.
ક્યાં હે?
ઉદાડું હે, કઈ નથી.
લે બસ
એમાં હું ના
તે ઊંડું આયો
હાલ ભલે કઈ નો કરે,
અરે થોડો કડે હે.
ઉદાડું છે, કઈ ન કરે.
કૂતડું છે.
એમ કે બધા પધરાયેલા હે એમ કે જો.
હમ.
એમ પધરા
આમાંય ઘણા પધરાય જો. બધા નદીમાં જ આયેલા હોણ.
એમ કે તો બધા હાલે ને એટલે તલાવમાં પાણી નું એવું છે.
હા
હાલો,
હાલો કરી નાખો.
હાલો,
આજે તમે વધારી લો એટલે ત્રણ જણા થઈ જાય.
હા.
હા, તો ચાર થઈ છે પાછી. હા,
ના માજી હા થઈ જાય. આમ જો ઓલા
ચંપલ હરખા રાખજો.
આ બધું જામ મૂક્યા છે.
આ દોરા ને એવું બધું પછી પધરાઈ દેજો.
અને મારા મૂક્યા લાય
મારી મોટી વહુને થોડી બુદ્ધિ દેજો.
આ દોરા બધું પધરાવાનું.
એ બધું પધરાઈ દેવાનું.
બધું હવે.
દોરા ને એવું બધું, રૂપિયા બધું.
આ સુંદરી બગડી ગયું પાણી.
હા, હાર લઈ લે, હાલો.
આની આવી એક દિવસ થાય ને આમ જો અગરબત્તી.
બોલો દશામાની જય.
જય.
હાલો.
વેલા વેલા આવો દશામાં, તમે જમવાને પધારો મારા દશામાં. વેલા વેલા આવો મામા.
એકરો હે અહીંયા, હાલો અહીં.
એક જોને આમ નહીં ખાડો હે.
અહીંયા ખાડો છે.
આન પર હાલો, આન પર હાલો, આન પર ખાડો હે. આ ભાઈ થોડો મોટું હાલ.
થોડા રૂના બધા કઈ ગયા? એમાં બહુ છે.
આડું હાલમાં તું તો તું વાળો આવજે મને વાત નહીં.
આ ધો રેતું કેટલી હે? હાલા હાલા થઈ.
હજી પણ એન પાસે ખાડો એટલું વાંચી એકને હાલવું હાલવું જ પડે ને.
હાલ લે, આમ આમ રાખીને હાલ.
હા
પહેરાવાનો હે હવે.
હા, પહેરાવાના.
હજી કેટલે જવાનું હે? હજી આગે?
એટલે આયા
બસ હવે આ ઓલી બો
ઓહો, તો તો લુગડા પલ્લી જાય છે.
આયા હાલે આપણે,
અહીંયા હાલે હાલે તમથા રે.
હાલે પલળતા. હલો હાય
નહીં નહીં નહીં.
આયા હાલે.
તો પગમાં દશામાં નથી ને લા?
ના ના, સુંદડી છે, કીધું ઓગળે જાય મૂર્તિ.
ના ના, બસ હે રેખા.
આ કે અહીંયા જાઉં ને હું બાયલા અમાર લુગડા પલ્લી જશે. મારા પલ્લી ગયા હોય તે જોઈ લે. હાલો.
હાલો બધાય
ભરે
નાવાનું
આ બદડા
એ પણ નાવાનું
હા, ફેરવવાના જ હોય ને.
ફોટો ખેંચ લો. પહેરાઈ દો.
ફોટો ખીચ દો.
લો રહેજો, હાલો બધાને ફોટા પાડી દો.
હા, પહેરાઈ દો રોકડી.
આમ હાથ રાખો, હાથ રાખજો, તું તોડતો નહીં.
કેવો લાગ્યો મિત્રો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા, સારો લાગ્યો હોય તો એક્ટિંગ રાજકુમાર એકદમ એક્શન કરશે ને તો જોવાનું ભૂલતા નહીં.
वीर सिंह, ना तुम्हें देख के हम हैरान है और ना परेशान। हम तुम्हें मारेंगे और जरूर मारेंगे। बंदूक भी हमारी होगी और गोली भी। तो हम।